ઓડ શહેર મા પ્રધાનમંત્રિ નો મન કી બાત કાર્યકમ—આણંદ જીલ્લાના ઓડ શહેરમાં તારીખ સત્તાવીસ એપ્રિલ પચ્ચીસના દિવસે સવારે અગિયાર વાગ્યા વાગે પ્રસારણ થતો પ્રધાનમંત્રીનો મન કી બાત કાર્યક્રમ ઓડ સોના ટેકરીના ચૂંટાયેલ ઓડ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર પટેલ ભાવેશભાઈના નિવાસે આણંદના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, ઓડ નગરપાલિકાના સૌ કાઉન્સિલરો, ભાજપ સંગઠનના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકર્તા, યુવક ભાઈ બહેનો, પ્રજાજનોની ઉપસ્થિત રહીને મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો. પીએમ મોદીએ મન કી બાતમાં ચૈત્ર નવરાત્રી અને અન્ય તહેવારોની શુભેચ્છાઓ આપી. પીએમ મોદીએ દેશવાસીઓને હિન્દુ નવ વર્ષની શુભેચ્છા આપી. મન કી બાત એ તમામ લોકોને સાથે લાવવાનું કામ કર્યું, દેશને સંબોધિત કરી રહ્યા છે વડાપ્રધાન મોદી. મન કી બાત એ તમામ લોકોને સાથે લાવવાનું કામ કર્યું. મન કી બાતમાં મોદી બોલ્યા, ઓર્ગેન ડોનેશનથી અનેક જિંદગીને મળ્યું નવજીવન. મન કી બાત મારા માટે પૂજા અને શ્રદ્ધા બરાબર છે. મન કી બાત સાંભળવાથી હંમેશા જનસેવાની પ્રેરણા મળે છે. મોદીજીનો આ કાર્યક્રમ સદાય રાષ્ટ્રના કલ્યાણ માટે એક નવા પથ અને નવી ઉર્જાનું દિશા સૂચન કરે છે. પ્રધાનમંત્રીએ ઇસરોના પૂર્વ વડા સ્વર્ગસ્થ ડોક્ટર કે કસ્તુરીરંજનને આપી શ્રદ્ધાંજલિ. વિજ્ઞાન, શિક્ષણ અને ભારતના અંતરિક્ષ કાર્યક્રમને નવી ઊંચાઈ આપવામાં તેમનું યોગદાન હંમેશા યાદ કરવામાં આવશે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે હરણફાળ ભરી છે. બાળકોને યુવાનોમાં વિજ્ઞાન પ્રત્યે રસરૂચિ વધે દેશ તે દિશામાં ગુજરાતના જિલ્લાઓમાં પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી રહી છે. માનનીય મોદીજીએ આજે મન કી બાત કાર્યક્રમમાં અમદાવાદના સાયન્સ સિટીના વિવિધ પ્રકલ્પોનો ઉલ્લેખ કરીને વિજ્ઞાનના પ્રસાર માટે થઈ રહેલ કામગીરીને બિરદાવી. Reporter Dilipbhai S Patel, odd, GPK.